દિવાળી પછીના તહેવારો વચ્ચે ફર્સ્ટ કેપ્ચર રાજકોટ અમદાવાદ વોલ્વો. જોઈએ દિવાળી દિવાળી પત્યા પછી કેવો ટ્રાફિક છે. ઓ ભાઈ સાહેબ, ફૂલ પેક હો ભાઈ. પ્રીમિયમ બસ છે પણ ફૂલ પેક છે, ભાડું ભલે વધુ હોય. તળેટી પાલીતાણા જામનગર, યાની કે પાલીતાણાના તળેટીથી જામનગર જઈ રહી છે ફૂલ સ્પીડમાં. હીરાસર એરપોર્ટે પાછળ ખંભાળિયા માટેલ. હીરાસર એરપોર્ટમાં બી છે પબ્લિક. ખંભાળિયા રાજકોટ ભાઈ ફૂલ પેક. ઘણા પેસેન્જરો ઊભા ઊભા જઈ રહ્યા છે, કારણ કે તહેવારો હવે પૂરા થઈ ગયા છે, હવે બધા વતન પોતાના જશે. રાજકોટ મોરબી લોકલ, પાછળ શ્રી પડધરી વાયા રામપર. પડધરીમાં જો કે ટ્રાફિક તો નથી જ, કારણ કે બહુ દૂર ડિસ્ટન્સ નથી. મિની બસ, આ બસમાં સફર કરવાની બહુ મજા આવે, સ્મૂથ બસ છે. રાજકોટ જામનગર જગ્યા મળી રહેશે આરામથી. પાલીતાણા દ્વારકા, આ બી ફૂલ જઈ રહી છે, એનું રીઝન છે હવે બધે પોતાના વતન જઈ રહ્યા છે એટલે પેક છે. જામનગર મહુવા, એ બી ફૂલ પેક છે ભાઈ. જામનગર મહુવા. આ પાલીતાણા ભુજ, આ બી તળેટીથી, આ બી પેક છે ભાઈ. આમાં તો ભાઈ ઊભા ઊભા રહેવાની જગ્યા નથી. રાજકોટ જામનગર ઇલેક્ટ્રિક બસ. ભાઈ આપણને જાણવા મળ્યું કે દિવાળીના તહેવારો પર ઘણી બધી બસો બહારગામની જેમના રૂટ કેન્સલ થયા હતા. જામનગર જુનાગઢ, કૃષ્ણનગર જુનાગઢ વાયા અમદાવાદ થઈને આવી રાજકોટ થઈને જુનાગઢ જશે. એમાં બી સારો એવો ટ્રાફિક છે, એક્સપ્રેસ છે.